રાજ્યકક્ષાના મંત્રી રિવાબા જાડેજા મંત્રી પદનો ચાર્જ સંભાળશે. બપોરે 12:39 કલાકે વિજય મુહૂર્તમાં તેઓ પદ ગ્રહણ કરશે. રિવાબા જાડેજા ઓફિસમાં પૂજા વિધિ કરી અને ચાર્જ લેશે. ધનતેરસ વિધિ, પ્રવેશ વિધિ, આશાપુરા માતાજીના હવનનું આયોજન કરવામાં આવ્યું છે.
ભૂપેન્દ્ર પટેલના નવી મંત્રીમંડળના શપથ સમારોહ બાદ ગઈકાલે કેબિનેટ બેઠક મળી હતી. બેઠકની અંદર નવનિયુક્ત મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી હતી અને ખાતાની ફાળવણી બાદ સંવન સંકુલ 2ની અંદર નવનિયુક્ત મંત્રી રિવાબા જાડેજાને જે છે તે પ્રાથમિક શિક્ષણ વિભાગની રાજ્યકક્ષાની જવાબદારી સોંપવામાં આવી છે. ચોથે માળ તેમનું કાર્યાલય છે. તેમનું કાર્યાલય બધા કરતાં કંઈક અલગ પ્રકારનું જે છે તે સજાવટ કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ચોથા માળનું જે છે તે રિવાબા જાડેજા રાજ્યકક્ષાના મંત્રી, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. તેઓ આજે વિધિવત રીતે જે છે તે પોતાના કાર્યાલયનો પદભાર જે છે તે સંભાળવાના છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો રિવાબા જાડેજાનું જે કાર્યાલય જે છે તે સંવન સંકુલ 2ના ચોથા માળે સંપૂર્ણ તૈયારીઓ જે છે તે થઈ ચૂકી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે સાફ સફાઈ જે છે તે કરવામાં આવી રહી છે. રિવાબા જે છે તે પોતાના પરિવાર સાથે જે છે તે અહીંયા આગળ પહોંચશે અને ત્યારબાદ તેઓ સત્તાવાર રીતે જે છે તે અહીંયા આગળ પૂજા અર્ચના કરશે. તેને લઈને પણ જે છે તે તૈયારીઓ ચાલી રહી છે. અહીંયા આગળ મહારાજ પણ જે છે તે આવ્યા છે. પૂજાનો જે સામગ્રી છે તે પણ અહીંયા આગળ આવી ચૂકી છે. આ ઉપરાંત ઓફિસને જે છે તે સજાવટ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સમગ્ર જે આ ઓફિસ જે છે તે ઘણા લાંબા સમય બાદ આ ઓફિસ ખુલી છે. ત્યાં આગળ ફૂલોથી જે સજાવટ જે છે તે કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ પૂજાનો પણ જે સામાન જે છે તે હવન કુંડ જે છે તે પણ જે છે તે અહીંયા આગળ લાવવામાં આવ્યો છે. આપ અત્યારે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે હવન કુંડ છે, માતાજીની આરતી જે છે તે અહીંયા આગળ કરવામાં આવશે. ચોક્કસ અહીંયા આગળ મહારાજ છે, તેમની સાથે વાત કરીશું. મહારાજ, રિવાબા જાડેજા જે છે તે અહીંયા આગળ પૂજા પાઠ કરવા આવવાના છે, વિધિવત રીતે ચાર્જ સંભાળશે. કેવા પ્રકારની પૂજા રહેશે? આ
પૂજા શ્રી યાગ કરવામાં આવશે. આજે ધનતેરસ નિમિત્તે લક્ષ્મી પૂજન તથા શ્રી યાગ અને ઓફિસ પ્રવેશ કરાવવામાં આવશે.
કોણ કોણ પૂજામાં બેસવાનું છે અને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
તૈયારીઓ બધી પરિપૂર્ણ થઈ ચૂકી છે, બરાબર છે. બેન શ્રી બેસશે પૂજામાં, એમની સાથે કોણ બેસે એ હજી માહિતી મારા પાસે નથી.
કેટલો સમય થશે પૂજાને?
40 મિનિટ.
40 મિનિટ બાદ બેન શું પદભાર સંભાળશે? ત્યાં
ઓફિશિયલ પ્રવેશ પૂજા પછી થશે.
કેટલા વાગ્યે પૂજાનો આરંભ થવાનો?
11:39ના વિજય મુહૂર્તમાં.
ચોક્કસથી અહીંયા આગળ મહારાજ જે હતા તેમણે વાત કરી હતી કે આજે ધનતેરસનો દિવસ છે, સારો દિવસ છે, શ્રી યંત્રની લક્ષ્મીજીની પૂજા થશે. તેમના જે કુળદેવી જે છે તેમની પણ જે છે તે અહીંયા આગળ પૂજા કરવામાં આવશે. તમામ સાધન સામગ્રી જે છે તે અહીંયા આગળ રાખવામાં આવી છે. વિજય મુહૂર્ત ઉપર એટલે કે 12:39ના વિજય મુહૂર્ત ઉપર જે છે તે બેન રિવાબા જાડેજા જે છે તે અહીંયા આગળ પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ વિધિવત રીતે પોતાની ઓફિસનો કાર્યભાર જે છે તે સંભાળવાના છે. તેમના પરિવારના સભ્યો પણ આ પૂજામાં ઉપસ્થિત રહે તે પ્રકારની પણ વાતો સામે આવી રહી છે. પરંતુ અત્યારે તેમની ઓફિસ જે છે તે ફૂલોથી જે છે સજાવવામાં આવી છે, કારણ કે પ્રથમ વખત તેમને ટિકિટ મળી હતી ધારાસભ્યની અને પ્રથમ ટર્મમાં જ તેમને જે છે તે રાજ્યકક્ષાના પ્રાથમિક શિક્ષણ વિભાગના જે છે તે મંત્રીની પણ જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. એને લઈને અત્યારે આપ ઉત્સાહ જે છે તે જોઈ રહ્યા છો કે તમામ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. 12:39એ રિવાબા જાડેજા જે છે તે અહીંયા આગળ પહોંચશે, પૂજા કરશે. પંડિતે જે પ્રમાણે જણાવ્યું, મહારાજે જે પ્રમાણે જણાવ્યું કે લગભગ 40 મિનિટ સુધીની આ પૂજા રહેશે અને પૂજા બાદ તેઓ વિધિવત રીતે જે છે તે પોતાના વિભાગનો જે છે તે પદભાર સંભાળશે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital.